बापूजी कथा भी चल रही है ना यहाँ पर।
हाँ, लखनऊ।
हाँ, लखनऊ इधर ही गोंडा के पास में ही है। और Ayodhya में आऊँगा मैं, कथा में आना जरूर। शायद कथा है Ayodhya में 24 तारीख को ना। भाई मैं तो ये कहूँगा, देखो बहुत सुंदर है, एक बार दर्शन करने आना, लेकिन 22 तारीख के बाद ही।
આંખે પાટો બાંધીને જે દીવો બનાવી રહ્યા છે અને ફૂલ ટાઈટ ભાઈ. અહીંયા આ સગડી એક છે, એની હેઠળ તમે ઊભા રહી ભગવાન શ્રી રામની મૂર્તિ તેમજ Ayodhya મંદિરનો ખૂબ સુંદર મજાનો. જય શ્રી રામ મિત્રો, અત્યારે ઊભા છીએ આપણે હાલ રામકી પેઢી ઉપર અને તમે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અહીંયા જે દિવાળીના જે દીપ ઉત્સવના વિડીયો તમે વાયરલ થતા જોયા હશે. અને અહીંયા જે મોટી એલઈડી સ્ક્રીનમાં જે ભવ્ય રામકથાનો જે મારા ખ્યાલથી 1.5 થી 2 મહિના અગાઉથી જે શરૂ થઈ ગયું છે તે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ એ વિડીયો બતાવવું છે. અહીંથી જુઓ તમને એલઈડી સ્ક્રીનમાં ભગવાન શ્રી રામની જે આખી કથા તમને દેખાડવામાં આવે છે. ત્યાર પછી અહીંયા લાઇટોનો શો ખૂબ જ સુંદર મજાનો અહીંયા જે આયોજિત કરવામાં આવેલું છે અને રામ પેઢી ઘાટ તમે જુઓ તો ખૂબ સુંદર મજાનું અદ્ભુત અને કહેવાય કે કલાકૃતિથી રજૂ થઈ રહ્યું છે. તે હું તમને આગળ જઈને બતાવવાની કોશિશ કરીશ ને અહીંયા તમને ખૂબ સુંદર મજાનો લાઇટોનો શોનો વ્યૂ આવી રહ્યો છે. સરયુ નદીના કાંઠે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા જે ખૂબ સુંદર મજાનો અલગ અલગ લાઇટોની જે શો જે થવા જઈ રહ્યો છે અને જે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો તે ખૂબ સુંદર મજાનો જે પુલ તમને અહીંથી જોવા મળશે. એટલે એ પણ અલગ અલગ લાઇટ લાલ તેમ અલગ અલગ કલરથી થવા જઈ રહ્યો છે અને અહીંયા છે ખૂબ સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે. ત્યાર પછી એલઈડીની સ્ક્રીન પણ છે, તો તે શરૂ થાય એટલે હું તમને બતાવવાનો છું. થોડીક જ વાર છે શરૂ થવા માટેની. જય શ્રી રામ મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 7 અને અત્યારે આપણે હાલ ઊભા છીએ સરયુ નદીના તટ ઉપર અને અહીંયા કહેવાય કે નવો ઘાટ જે રામ પેઢી છે. અહીંયા જે અહીંયા મંદિરો દ્વારા જે આરતી પૂર્ણ થયા, મારા અંદાજેથી 6 થી 6:30 વાગે આ આરતી પૂર્ણ થશે. ત્યાર પછી અહીંયા તમે જે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો લાઇટોનો શો તેમજ અહીંયા જે મોટી 200 ફૂટની જે એલઈડી દ્વારા ભગવાન શ્રી રામના અલગ અલગ ભાગ જે અહીંયા 2 થી 2.5 મહિના પહેલા જે દર્શાવવામાં આવે છે. અત્યારે પણ તમને જે અહીંયા લાઇટોનો શો તમને જણાશે તે સમય 7 વાગે શરૂ થાય છે. અંદાજિત મારા ખ્યાલથી 7 વાગ્યાથી 8 વાગ્યા લગી 1 કલાક માટે અહીંયા તમને જે શો જોવા મળે છે. ત્યાર પછી અહીંયા ફાઉન્ટેન તમે જોઈ રહ્યા છો, ખૂબ અલગ અલગ ડિઝાઇનના તે અલગ અલગ કલર દ્વારા તમને જે અહીંયા બતાવવામાં આવે છે તે તમે આ વિડીયો દ્વારા જુઓ. તો જય શ્રી રામ. એ મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને એક્ઝેક્ટ મારી પાછળ સરયુ નદીના તટ ઉપર ખૂબ સુંદર મજાના અલગ અલગ ફાઉન્ટેન જે ફૂલ સ્પીડમાં ઉપર જાય અને અલગ અલગ જે કલર દ્વારા અલગ અલગ ડિઝાઇનો જે પાડી રહ્યા છે.
એક સાથે એક બંધ થાય પછી બીજું બંધ થાય, પછી એ રીતના લાઈનમાં ઉપર નીચે ઉપર નીચે ખૂબ સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે. ત્યાર પછી એક જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ને, ભગવાન શ્રી રામની જે અલગ અલગ વિભાગો દ્વારા અહીંયા જે Ayodhya માં ભગવાન શ્રી રામના જે દ્રશ્ય બતાવવામાં આવેલા છે. અહીંયા મિત્રો જે આપણે દિવાળીમાં ખૂબ સુંદર મજાના જે દીવા પ્રગટાવવામાં આવે છે, અહીંયા જે એવી રીતના ભગવાન શ્રી રામની ayodhya ram મંદિરનો જે ખૂબ સુંદર મજાનો સ્ટેચ્યુ બનાવીને લાટ બધા એવા દીવા પ્રગટાવી રહ્યા છે. અને અહીંયા ખૂબ સુંદર મજાની એક મોનિકા નામની બિહારની એક દીકરી છે, તે આખે પાટા બાંધીને અહીંયા ખૂબ સુંદર મજાનો એક દીવડો જે બનાવ્યો છે.
आंखों पर काली पट्टी बंधी है। और मैं एक और तस्वीर आपको दिखाऊंगा, जरा आप जुड़े रहिए मेरे साथ। टैलेंट को कि जिस तरीके से मोनिका यहाँ पर दिया इन लगे इसको बनाने में।
તો મિત્રો આપણે વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુના ઘણા બધા વિડીયો જે અહીંયા 12 જ્યોતિર્લિંગના જે થઈ રહી હતી તેમાં જે વિડીયોના માધ્યમથી આપણને ભાઈએ જણાવ્યા તે આપણને ભાઈ હરુભરું મળી ગયા છે. તો ખૂબ ખૂબ આભાર, તે વિડીયો માધ્યમથી આપણને પણ 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા. તો આપણે તેની પાસેથી થોડીક માહિતી મેળવશું. તો શું કહેશો સર?
बहुत अच्छा लगा, बहुत अच्छा, बहुत अच्छा लगा। और मुझे आपको कैसा लगा? कब आए आप Ayodhya?
બસ કલ હી આયે.
अच्छा, कल ही आए।
હા,
और बहुत सुंदर बनाया और ट्रस्ट में पूरा Ayodhya बदल दिया, जो 2 साल पहले चीज़ थी और अब देखो बहुत अंतर है और इतनी पॉजिटिव वाइब्स हैं। हाँ जी,
हम तो गुजरात से आए हैं और बापू के गांव से, महुआ।
अच्छा जी, अच्छा तलगाजरा से हैं, महुआ से हैं?
महुआ।
अरे क्या बात है, बापूजी की कथा भी चल रही है ना यहाँ पर इसके।
हाँ, लखनऊ।
हाँ, लखनऊ इधर ही गोंडा के पास में ही है।
તો
और Ayodhya में आऊँगा मैं, कथा में आना ज़रूर। शायद कथा है Ayodhya
24 તારીખ.
हाँ, अगले अगले महीने।
में 24 तारीख को ना। हाँ हाँ, तो
तो दर्शक मित्र को क्या कहोगे Ayodhya के बारे में?
भाई मैं तो ये कहूँगा, देखो बहुत सुंदर है, एक बार दर्शन करने आना, लेकिन 22 तारीख के बाद ही। अभी बहुत प्रॉब्लम है, 18 से लेकर सब कुछ बंद किया जाएगा, रिक्शा ऑटो सब बंद हैं और इसलिए हम आज ही आए हैं। तो 22 तारीख को कोई परमिशन नहीं है, 23-24 को आओ। और मैं तो रिकमेंड करूँगा 2-4 दिन ठहर के आओ, क्योंकि होटल के प्राइसेस भी बहुत ज़्यादा हैं। तो इन्फॉर्मेशन आपने दे दी होगी, होटल बहुत महंगे हैं यहाँ पे।
सही बात है। तो हम भी चले जाएंगे 17 तारीख को, 18 तारीख को दिक्कत ना हो।
अच्छा अच्छा, हाँ हाँ, नहीं मैं तो आज ही आया हूँ और मैं आज ही चला जाऊँगा, क्योंकि नहीं नहीं नहीं, मैं होटल भी लखनऊ में लिया हुआ है, अप डाउन कर रहा हूँ यहाँ से, और कल आऊँगा तो वापस अप डाउन ही करूँगा। यहाँ पर होटल का प्राइस भी ज़्यादा है, बहुत रश है।
तो एक बार हो जाए જય શ્રી રામ.
जय जय श्री राम।
તો આપણે આવ્યા એ બાજુ નહીં, આમ સામેની સાઈડ આવો તો ક્યાં છે?
મિત્રો, તમે જ્યારે લાઇટનો શો જોવા આવો એ જ જગ્યા ઉપર અહીંયા જે ખૂબ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ જે તમને અહીંયા બતાવવામાં આવે છે, નાની નાની દીકરીઓ દ્વારા ખૂબ સુંદર મજાનું સોંગ અને જે નૃત્ય અને જે સંગીત દ્વારા અહીંયા જે બતાવી રહ્યા છે, એલઈડી સ્ક્રીન પર પણ તમે જોઈ રહ્યા હશો. મિત્રો, રામપેડીની એક્ઝેક્ટ સામેની તરફ રોડ ઉપર આવો તો અહીંયા ખૂબ સુંદર મજાની અલગ અલગ એક હરખી જે લાઇટોથી શણગારેલી દુકાનો તમને જોવા મળશે. કિનારા ઉપર ખૂબ સુંદર મજાની વિશાળ અને નાની મોટી જે તમને ધજાઓ રામ ભગવાનની મળી રહેશે. આપણે મિત્રો આવી ગયા છીએ લતા મંગેશકર ચોકે અને અહીંયા ખૂબ સુંદર મજાનું જે લતા મંગેશકરનું જે અહીંયા વાજિંત્ર છે તે અહીંયા લાઇટોથી ખૂબ સુંદર મજાનું સજાવી રહ્યું છે. અહીંયા મિત્રો ખૂબ સુંદર મજાની એક સેવા આપવામાં આવી રહી છે. જ્યારે તમને ફૂલ ટાઈટ હોય અહીંયા આ સગડી એક છે, એની હેઠળ તમે ઊભા રહી જાઓ તો તમને ખૂબ જ ગરમી એ આપવામાં આવે છે, તો તમને મજા આવે ને રાહત થાય છે. પછી એક્ઝેક્ટ અહીંયા બાજુમાં ખૂબ સુંદર મજાની એક કલાકૃતિ જે બતાવી રહ્યા છે તેની પોતાની પ્રદર્શન કરીને સત્યેન્દ્ર ભગવાન શ્રી રામની મૂર્તિ તેમજ Ayodhya મંદિરનું ખૂબ સુંદર મજાનું જે અહીંયા ચિત્ર દ્વારા વર્ણન કરવામાં આવેલું છે. તો આપણે આવી ગયા છીએ સૂર્ય સ્તંભ, જે અહીંયા લાટ બધા રોડ ઉપર બનાવવામાં આવેલા છે. તો આપણે તેને જોઈને દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. તો સૂર્ય સ્તંભ છે સંજયભાઈ, તો તેના વિશે તમે શું કહેવા માંગશો?
આ સૂર્યસ્તંભ છે, આ મુખ્ય પથને નામ આપવામાં આવ્યું છે ધર્મપથ, અને આ રસ્તો મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ તરફ જાય છે. અને આ મુખ્ય પથની બંને સાઈડ સૂર્યસ્તંભ લગાડવામાં આવ્યા છે. અહીંયા જે પણ યાત્રી આવે છે તે એકદમ જે લતા મંગેશકર ચોક છે તેની એક્ઝેક્ટ સામે આ સૂર્યસ્તંભ અને મુખ્ય ધર્મપથ છે તે આવેલો છે. તો રાત્રિ દરમિયાન જો અનાયાસે કે કોઈ પણ કારણોસર અહીંયા જો આવો છો તો ચોક્કસથી આ જે સૂર્યસ્તંભ છે તેની મુલાકાત લેવાનું ના ભૂલતા. ખૂબ જ નયનરમ્ય અને સુંદર નજારો છે, ચોક્કસ નહીં આવજો.
જય શ્રી રામ. જય શ્રી રામ. મિત્રો, આપણે જે અહીંયા સૂર્ય સ્તંભ જે નિહાળવા આવ્યા, એક્ઝેક્ટ અહીંયા જે પડખે ખૂબ સુંદર મજાનો હનુમાનજી મહારાજની પ્રતિમા તમને જોવા મળશે. તે એક અલગ અલગ કલર દ્વારા પેઇન્ટિંગથી ખૂબ સુંદર મજાનું જે બનાવવામાં આવેલું છે ચિત્ર, એવા તમને ઠેઠ ઠેકાણે અલગ અલગ ચિત્રો દ્વારા તમને અહીંયા ઊભા રોડે તમને જોવા મળશે.
અહીંયા મિત્રો એક ગુરુજી છે, તે આ પુસ્તકનું વિતરણ એકદમ ફ્રીમાં કરી રહ્યા છે. તો આ પુસ્તકનું મહત્વ શું છે તે બાપુ આપણને બતાવશે. જય શ્રી રામ બાપુ.
જય શ્રી રામ.
તમારું નામ?
मैं सोहम बाबा परमहंस आश्रम मिर्जापुर से आया हूँ और मैं आपको गुजरात में भी अमरेली में, जूनागढ़, कच्छभुज में मैं करीब 2-3 साल में रह चुका हूँ। पालनपुर में मैं रहा हूँ और वहाँ पर मैं काफ़ी गीता वगैरह मैं गुजराती भाषा में वितरण किया हूँ निःशुल्क। और यहाँ पर मैं हरिद्वार, यहाँ Ayodhya धाम में भगवान श्री रामलला प्राण प्रतिष्ठा महोत्सव के उपलक्ष्य में 1 लाख यथार्थ गीता का निःशुल्क वितरण कर रहा हूँ गुरु भगवान के आदेश पर। गुरु भगवान की ही गीता है यथार्थ गीता। ये मानव मात्र का धर्मशास्त्र है और इस यथार्थ गीता को मैंने मोदी जी को जब सीएम थे तब भेंट किया था और उनकी माता जी ने उनके जन्मदिन पर यथार्थ गीता ही भेंट की थी, वो उसका भी पोस्टर लगा हुआ है। और इसमें इस यथार्थ गीता के लिए विश्व के इलाहाबाद हाई कोर्ट का चीफ जस्टिस का निर्णय आप देख रहे हैं, ऐतिहासिक निर्णय एस श्रीवास्तव का लगा हुआ है। और अंतर्राष्ट्रीय अध्यक्ष विश्व हिंदू परिषद हृदय हिंदू सम्राट आपके जो अशोक सिंघल जी, उनका भी सर्टिफिकेट लगा हुआ है विश्व हिंदू परिषद का। और काशी विद्वत परिषद का जो धर्म का निर्णय देती है संस्था, वो मतलब पराविद्या की परिभाषा, धर्म का जो सर्वश्रेष्ठ जो भाष्य यथार्थ गीता है, ये उसके लिए सर्टिफिकेट मिला हुआ है। और भारत गौरव का सम्मान पत्र, विश्व गुरु को सम्मान पत्र इस यथार्थ गीता में आप लगा हुआ देख सकते हैं। ये 30 भाषाओं में अनुवाद है इसका। 30 लैंग्वेजेज, 30 language in Hindi, Marathi, Punjabi, Gujarati, Urdu, Sanskrit, Odia, Bangla, Tamil, Telugu, Malayalam, Kannada, Asami, Sindhi, Angrezi, German, French, Nepali, Spanish इत्यादि 30 भाषाओं में है ये यथार्थ गीता। और इस यथार्थ गीता को बोलती हुई यथार्थ गीता ऑडियो के रूप में, चाहे आप हिंदी में या गुजराती में, मराठी में यथार्थ गीता आप गुजराती सर्च करेंगे गूगल पर या यूट्यूब पर तो इसकी ऑडियो भी आप सुन सकते हैं।
અહીંયા મિત્રો આપણે જે લેસર શો, ફાઉન્ટેન શો અને અહીંયા એલઈડી સ્ક્રીન ઉપર ભગવાન શ્રી રામના અલગ અલગ જે રામાયણ દ્વારા અલગ અલગ પાઠ દેખાડવામાં આવે છે. ત્યાર પછી કહી શકાય કે મારા ખ્યાલથી મેં તમને આગળના વીડિયો કીધું કે 1 કલાક સુધી અહીંયાનો જે ભાગ ચાલે છે, પણ મારા ખ્યાલથી જે 30 મિનિટમાં કેમ વહી ગઈ તે કાંઈ ખબર ન રહી. અને અહીંયા ખૂબ સુંદર મજાની એક મોનિકા નામની બિહારની એક દીકરી છે, તે આખે પાટા બાંધીને અહીંયા ખૂબ સુંદર મજાનો એક દીવડો જે બનાવ્યો છે તે મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યો છે. અને અહીંયા જે કહી શકાય કે મારથી જેટલું બન્યું એટલું મેં તમને બતાવવાની કોશિશ કરી. અહીંયા ખૂબ જ જે અદ્ભુત જે આ જગ્યા ઉપર જોવાલાયક સ્થળ તેમજ અહીંયા ધાર્મિક સ્થળ અલગ અલગ જે અલગ જે પોતાની મહેનતથી અલગ અલગ બતાવવાની જે કોશિશ કરી રહ્યા છે તે બદલ અહીંયા તમને મેં બતાવવાની કોશિશ કરી છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.